બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ અધિકારી ચેકિંગમાં હતા ત્યારે એક પાસ પરમીટ વગરનો એક ડમ્પર રેતી ભરીને નીકળતા G J eight Z four eight four નાઇનનું dumper Shihori police સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા અધિકૃત અને બિનઅધિકૃત લીઝ ધારકો સામે કાયદેસરની કાર્યવાહી થશે. પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા રેતી ભરેલા ડમ્પરો ચેક કરવામાં આવે છે, જેમાં ઓવરલોડ અને રોયલ્ટી વગર હોય તો દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઓમપુરી ગોસ્વામી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, શિહોરી, કાંકરેજ.